આદિવાસી સમાજ અને લોકશાહી હાથ જોડીને વિનંતી કરું છું કે જો ભૂલાઈ ના જાય આગામી સાત એક બે હાજર ચોવીસે આ ગ્રાઉન્ડ ઉપર આપણે લાખો અને લાખોની સંખ્યામાં મળવાનું છે રાષ્ટ્ર માટે મળવાનું છે લોકશાહીના રક્ષણ માટે મળવાનું છે બેનો ઉપર જે અન્યાય થાય છે એના માટે મળવાનું છે ચૈત્રભાઈ વસાવાને ખોટા ગુનાઓમાં જે જેલમાં નાખ્યા છે એનો ન્યાય મેળવવા માટે એક બુલંદ અવાજ ઉભો કરવા માટે રાષ્ટ્રને એક સાચી દિશા અને બંધારણનું સાચું રક્ષણ થાય એ માટે તમારે મારે લાખોની સંખ્યામાં આ ગ્રાઉન્ડ ઉપર ઇતિહાસ સર્જવાનો છે આ ગ્રાઉન્ડ ઉપર પૂરું વિશ્વ નોંધાયે એ ટાઈપનો લોકશાહીનું રક્ષણ કરતો કાર્યક્રમ કરવાનો છે ભરોસો છે મને તમારા ઉપર કે કોઈ પણ રીઝન આપ્યા વગર સાઈડ માં કરીને લાખો ની મેદની માં સાત તારીખે આયા મળીએ છીએ જય હિન્દ ભારત માતા કી જય જય લોકશાહી જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી